ખેડૂતોની સ્થિતિ ખૂબ દયનીય બની છે. આ સંવેદનશીલ સરકાર હોવાના દાવા સરકાર કરે છે, પણ ક્યારે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં સહાય મળશે? ગઈકાલે અમે સુરેન્દ્રનગરના સુદામણા ગામે હતા, તે દરમિયાન ખેડૂતોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એ જૂના વચનો યાદ કરાવ્યા અને કહ્યું કે અમારી આવક બમણી કરવાની વાત કરી હતી, પણ આવક તો બમણી નથી થઈ, પણ ખર્ચ બમણો થઈ ગયો છે. એટલે ખેડૂતો ખૂબ નારાજ ચાલી રહ્યા છે. વર્તમાન સ્થિતિ પર જે રીતે કુદરત જાણે ખેડૂતો પર રૂઠી હોય તેવી સ્થિતિ પણ જોવા મળી છે. ત્યારે આ મામલે ખેડૂતોને લઈને કોંગ્રેસ મેદાને આવી છે. કોંગ્રેસના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ પાલ આંબલિયાએ એક અલગ રીતે વિરોધ નોંધાવ્યો છે અને શું માંગ કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ચૂંટણીના સમયે આપણે ખેડૂત ખેડૂતની વાતો કરતા હોઈએ છીએ, રાજકીય નેતાઓ જાય છે, ખેડૂતોને મળતા હોય છે, તેમને હથેળીએ ચાંદ બતાવતા હોય છે કે અમે અમારી સરકાર બનશે તો ખેડૂતો માટે આવું કરીશું, પેલું કરીશું. જ્યારે સરકાર બની જતી હોય છે ત્યારે આ નેતાઓ, આ જે ધારાસભ્ય કે તે સ્થાનિક લોકો હોય છે જે મત માંગવા ગયા હતા, તેઓ પછી તમે કોણ ને હું કોણ તે પ્રકારનું વર્તન કરતા હોય છે. ખેડૂતો ખૂબ મુશ્કેલીમાં મુકાયા છે. કમોસમી વરસાદ પડી રહ્યો છે અને આના કારણે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે વડાપ્રધાન તો કહેતા હતા કે હું તમારી આવક બમણી કરી દઈશ, પણ આવક તો બમણી નથી થઈ, ખર્ચ બમણો થઈ ગયો છે. એટલું જ નહીં, ગઈકાલે તો સુદામણા ગામે ખેડૂતોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક્ટિંગ પણ કરી હતી અને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. એટલે આના ઉપરથી સ્પષ્ટ કહી શકાય છે કે ખેડૂતની નારાજગી આગામી દિવસોમાં સરકાર માટે એક મોટી મુશ્કેલી સર્જી શકે છે અને આને જ લઈને ખેડૂતોને જે નુકસાન થયું છે તે બાબતે કોંગ્રેસ પણ સતત લડાઈ ચલાવી રહી છે. કોંગ્રેસના કિસાન સેલના ગુજરાત પ્રદેશ પ્રમુખ પાલ આંબલિયા મેદાને આવ્યા છે. તેમના દ્વારા એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે સર્વેના નામે માત્ર ડિંડકો થઈ રહ્યા છે તેની સામે પાલ આંબલિયાએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે ખરેખર જો સરકારમાં થોડીક પણ સંવેદનશીલતાનો છાંટો હોય તો ખેડૂતો માટે એક સારો પેકેજ જાહેર કરે, જેના કારણે આત્મનિર્ભર બની શકે, પગભર બની શકે અને તેની નુકસાની જે થઈ છે તેમાંથી તે કેવી રીતે પોતે સદ્ધર થઈને કામગીરી કરી શકે. આ મામલે પહેલાં તો પાલ આંબલિયાએ જે મશાલ યાત્રા યોજી, મોટી સંખ્યામાં ખંભાળિયામાં લોકો જોડાયા, ત્યારે શું કહી રહ્યા છે પાલ આંબલિયા તેમને સાંભળીએ.
જે રીતે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અને સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ દોઢ ઇંચથી લઈ અને પંદર ઇંચ સુધી પડ્યો છે, અને આ આંકડા હું નથી કહેતો, ભાજપના જ તાલુકા પંચાયતના સદસ્યથી ચાલુ કરી જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય, મંત્રી, ભાજપના જિલ્લાના પ્રમુખ, સાંસદ સભ્યો જે જે ખેડૂતોના ખેતરમાં સર્વે કરવા ગયા હતા એ તમામ લોકો કહે છે કે દોઢ ઇંચથી લઈને પંદર ઇંચ સુધી વરસાદ પડ્યો છે, ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે શું આ ભાજપના જ ધારાસભ્યો, સંસદ સભ્યો જે કહે છે એના ઉપર સરકારને વિશ્વાસ નથી? તે સરકાર ખેડૂતના ખેતરે ખેતરે જઈને સર્વે કરવાની વાત કરે છે, પણ બહુ સ્પષ્ટ આના ઉપરથી થાય છે કે શરીરની ખેડૂત સરકારની જે આત્મા છે એ આત્મા ક્યાંક ને ક્યાંક મરી પરવાઈ રહી છે. એટલે આજે અમે બંધારણના ઘડવૈયા માનનીય બાબા સાહેબ આંબેડકરના પૂતળા પાસે સુધી મશાલ સ્વરૂપે જઈ અને સરકારની મરેલી આત્મા પ્રજ્વલિત થાય અને સરકારની આત્માની શ્રદ્ધાંજલિ આપતો ખેડૂતોએ ત્યાં ખરખરો પણ કર્યો.
આપે સાંભળ્યા, આ હતા કિસાન સેલના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ palambaliya. તેઓ કહી રહ્યા છે કે ખાસ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતોને ખૂબ નુકસાનનો સામનો કરવો પડ્યો છે, કેમ કે આ રવિ પાકની સિઝન હોય છે, શિયાળુ પાક જેમાં સોયાબીન, મગફળી, કપાસ જેવા પાકો લેવામાં આવતા હોય છે અને આ પાકને મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો છે અને ખેડૂતો ખૂબ જ હેરાન પરેશાન છે, રડી રહ્યા છે. સરકાર સામે માયબાપની જેમ તેઓ આશા લગાવીને બેઠા છે, પણ સરકાર જાણે કે દર વખતે તેમની સાથે મજાક કરતી હોય તેવી સ્થિતિ જોવા મળે છે. હવે શું ખરેખર સરકારમાં સંવેદનશીલતા હોય, જો સંવેદનશીલતાનો છાંટો હોય તો પ્લીઝ આ ખેડૂતો માટે થોડીક મદદરૂપ તમે બનજો અને એ ખેડૂતો સારી રીતે જીવન પસાર કરી શકે તે માટેના પ્રયત્ન કરજો. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.